નમસ્કાર, જોહાર. આજે વાત કરીશું બારડોલી તાલુકાના હરીપુરા ગામની. બારડોલીના હરીપુરા ગામે સરપંચ અને ડેપ્યુટી સરપંચ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ. સમગ્ર ઘટના શું છે જાણીએ. હરીપુરા ખાતે સરપંચ અને ડેપ્યુટી સરપંચ વચ્ચે એવી મારામારી જગ જાહેરમાં થઈ કે બંને પોલીસ સ્ટેશને ભેગા થવું પડ્યું. સરપંચનો આરોપ છે, ગામના લોકોના વિકાસ માટે જ્યાં પાણીની ટાંકી બનવાની હતી એ પાણીની ટાંકી ઉપર રાતોરાત પોતાનો પ્રાઇવેટ શેડ બનાવી કબજો કરી લેતા સરપંચે પોલીસ પ્રોટેક્શન સાથે એમને જણાવ્યું કે આ જગ્યા લોકોના ઉપયોગ માટે અહીંયા ટાંકી બનવાની છે અને આ જગ્યા તમારે ખાલી કરવી પડશે, તમારે શેડ ખુલ્લો કરવો પડશે, લોકોના વિકાસ માટેનું કામ છે. પણ ડેપ્યુટી સરપંચ એકના બે ન થયા અને એમણે જેવા જ સરપંચ નોટિસ લઈ આવતા પોલીસ પ્રોટેક્શન સાથે આવી અને કહ્યું કે આ જગ્યા ખાલી કરવાની છે, તો એમની સાથે છૂટા હાથની મારામારી કરવામાં આવી અને મારામારી પણ એવી કે પોલીસ છોડાવે છે પણ મારામારીમાંથી એકબીજા ઉપર નથી આવતા. સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. મારામારી એટલી હદ સુધી થઈ કે સરપંચને પણ ઢીક્કા મુક્કી માર મારવામાં આવ્યા, સરપંચના કપડાં પણ ફાડી નાખવામાં આવ્યા. સમગ્ર મામલો શું છે પહેલા સાંભળીએ ડેપ્યુટી સરપંચ શું કહે છે.
અ, મેં શેર ભર્યો છે. પાંચ દિવસ અગાઉથી મારા ઘરના આંગણામાં શેરની કામગીરી ચાલુ હતી, બરાબર. ને ત્યાં છે તો એક ઠાળો છે વીસ વર્ષ જૂનો, કે જ્યાં છે તો પાણી બંધ છે હમણાં હાલ. ને જે ઘરની આખી લાઈને પાણી મળે છે ફળિયાવાળાને, એ પાછળની પાઇપલાઇનથી મળે છે. હવે એ અગાઉ ઠરાવ થયેલો હતો કે ઠરાવમાં એવું હતું, લતાબેન જયેશભાઈ ચૌધરીના ઘરની સામે પાણીની ટાંકીનું કામ. હવે એ ઠરાવ જ્યારે પછી મેં ઘર શિફ્ટ કર્યું ને એની બાજુમાં રહેવા ગયો છું, હવે ત્યાં રહેવા ગયો એ પછી પાછો ઠરાવ ચેન્જ થઈ ગયો કે કે અ, આશ્રમ ફળિયામાં આપણે ટા- પાણીની ટાંકી બનાવવાની છે એમ. હવે મેં જેવો શેર ઊભો કર્યો ત્યાં આંગણામાં, તો મારું દબાણ ખાલી પાંચ ટકા છે, જે પેલો ઠાળો છે ત્યાંથી. ને બાજુમાં વેલ્ડિંગની દુકાન છે હેમંતભાઈની, તો એનું દબાણ પંચાણું ટકા છે. તો નોટિસ મને એકલાને મળી છે, જે પંચાણું ટકા દબાણ કર્યું છે એને નોટિસ આપી નથી. ને જ્યાં ઠરાવમાં બદલાવ થયા તો ઠરાવ બુકમાં ઠરાવમાં અમારી સાઇન કે કોઈ સભ્યની સાઇન લીધી નથી. જે આ બધો વહીવટ કર્યો છે એ સરપંચના પતિએ અ, મનીષભાઈ અર્જુનભાઈ ચૌધરીએ એણે કર્યો છે. પોતાનો એના પત્નીનો અ, હોદ્દાનો દુરુપયોગ કર્યો છે. ને ક્યારે આજે જે મારા શેર ઊભા થઈ ગયા શેર ઊભા થઈ ગયા. પછી રાત્રે તલાટી મેડમને આઠ સાડા આઠ વાગે કોલ કરાવ્યો છે કે આનું કામ ચાલુ છે.
બરાબર
હવે જે મારો વેલ્ડર ભાઈ છે એ આખો દિવસ બીજાને ત્યાં કામ કરે, રાત્રે આવીને મારે અહીંયા કામ કરે. એટલે કામ ચાલુ હતું રાત્રે, તો શેર પડી જ ગયેલો હતો. ને તલાટી બેનનો ફોન આવ્યો કે મનીષભાઈએ તો ટીડીઓને પણ કીધું છે, અહીંયા પણ કીધું છે, મને પણ ફોન કર્યો છે.
બરાબર
મેં કહું કંઈ નહીં બેન, તો તમે કાલે આવવાના છે? તો હા, કંઈ નહીં, કાલે આવીને જોઈ લેજો કેટલું કેટલું કામગીરી થયેલી છે, શું થયેલું છે. ને મારી બાજુમાં ગેરેજ છે, પછી મેં હમણાં નવો શેર ઊભો કર્યો છે ને એ જ બાજુમાં વેલ્ડિંગ મશીન છે, વેલ્ડિંગનું દુકાન છે. હા, તો દુકાનવાળાને પંચાણું ટકા દબાણ હોવા છતાં એને નોટિસ નથી આપી. ને આજે સવારે જો નોટિસ આપવાની જ હતી તો મને પંચાયતે બોલાવી લેવાનો હતો, પંચાયત પર, હા પંચાયત પર બોલાવી લેવાનો હતો.
બરાબર તમે
પણ આ લોકો બે આજે હમણાં લડાઈ ઝઘડો થયો છે એ બાજુના ફળિયાવાળા છે, આઠ જણ બાજુના ફળિયાવાળા છે. આશ્રમ ફળિયાવાળો ખાલી એક જ જણ છે, વિજય. હા, એ લોકો ત્યાં ઓલરેડી મેં મેડિકલ સ્ટોર પર હતો, મારું મેડિકલ સ્ટોર છે પોતાનું કોડોદ ગામમાં. મેં મેડિકલ સ્ટોર હતો. રાકેશભાઈ અહીંયા બારડોલીથી નીકળ્યા, મને કોલ કરે છે કે હેમંત તું આવ. તો ત્યાં જઈને મેં જોઉં છું તો મોટું ટોળું છે વીસ ત્રીસ જણનું. હવે એમાં ટોળું છે ને ત્યાં તલાટી મેડમ પણ હતા, આરતીબેન, પછી એક અમારા સભ્ય બાબુભાઈ, એક સંગીતાબેન. તો સંગીતાબેન તો બેંકમાં એના કામ માટે ગયેલા હતા ને એમની પાસે પણ સિગ્નેચર લઈ લીધી, એવું કર્યું છે.
બરાબર.
હવે મેં આવીને જોઉં છું તો કારણ મોટું ટોળું થઈ ગયું છે. મેં કહું, આ શું છે, નોટિસ આપવાની હતી? તો ખાલી હા, મને ચોવીસ દિવસ ચોવીસ કલાકનો ટાઈમ આપો મને. હા, પણ ચોવીસ કલાકનો ટાઈમની કંઈ વાત જ કરી નથી. ને મેં પેલા રાકેશભાઈને પેલી બાજુ જે ઠાળો છે, મેં કહું મારું દબાણ ખાલી પાંચ ટકા છે એ બતાવવા ગયો. એવામાં આપણે આ મારા ફરિયાવાળા જે જય કરીને છે એણે કીધું કે પુંકિત પુંકિત છે, એણે કીધું કે તમે એમ કે પંચાયતમાં અરજી આપી આની. એટલે પેલો જય છે એક મારો ફ્રેન્ડ છે.
શેડ તમે શેડ પાડી રહ્યા હતા, બરાબર?
હા,
એ પંચાયતના હસ્તક હતો કે જગ્યા પંચાયતની હતી?
એમ તો કેવું છે, જે બધા હમણાંની દુકાન બની છે ને એ કોઈને પંચાયતે પરવાનગી આપી નથી, એવું કહેવામાં આવે છે તલાટી દ્વારા કે આ પંચાયતના હદમાં આવતી નથી.
બરાબર.
હા, એ રોડ માર્જિનમાં જાય છે, એટલે અમે તમને પરમિશન નહીં આપીએ, તમે બનાવો તો તમારી રીતે બનાવો, જે દિવસે પીડબ્લ્યુ વાળા તમને તોડાવે એ દિવસે તમારે તોડાવી દેવાની.
અત્યારે હાલમાં જે શેડની જગ્યા છે એ દબાણ વિભાગની છે.
હા હા, દબાણ આ રોડના દબાણ વિભાગમાં છે.
બરાબર.
હા.
બીજી બાજુ સરપંચનું કહેવું છે કે અમે પોલીસ પ્રોટેક્શન લઈને જે જગ્યા હતી એ ખાલી કરાવવા ગયા હતા અને જગ્યા ખાલી ન કરતા એમને ઉગ્ર વિરોધ કરી અને અમારી સાથે મારામારી કરવામાં આવી અને અમને ઢોર માર.
ઘટનાની માહિતી છે કે ગામના લોકોએ જે ફળિયામાં પાણીની ટાંકી બનવાની હતી તે ફળિયામાંથી અરજી આવી ગ્રામ પંચાયત પર, એ સમક્ષ માટે ડેપ્યુટીને જણાવ્યું કે તમે પતરાનો શેડ નહીં બનાવતા.
જે હાલમાં છે એ ગ્રામ પંચાયતની જગ્યા છે ને પાણીની તકલીફ પડે છે, એટલે એ જગ્યા પણ અમારે પાણીની ટાંકી બનાવવાની છે. એમનો ઠરાવ પણ થયો છે ગામ સમક્ષ, ગ્રામ સભાની ઠરાવમાં, પણ તે છતાં પણ ડેપ્યુટી ઈગો હટ કરીને સરપંચને જેમ ફાવે તેમ બોલે છે ને કે ના, જે કરવું હોય તે કરી લેવું તમે, અમે તો બનાવવાના જ એમ. ને એમ કહે કે ગામવાળાને પણ ફળિયાવાળાને પણ જેમ ફાવે તેમ બોલે છે. ને એ ફળિયામાં એ ડેપ્યુટી સરપંચ રહેતો નહીં હોતો, એ બીજા ફળિયામાં રહે છે, પણ ગેરકાયદે બંધકામ કરે છે ને પાણીની તકલીફ પડે છે. એટલે લોકોએ કીધું કે આ પાણી ટાંકી બનાવવાની છે, તો પણ એમને પણ ફળિયાવાળાને પણ જેમ ફાવે તેમ બોલે છે.
તો પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ કરી હતી?
હા, એમને ત્યાં અમે ગયા હતા એમને અરજી આપવા માટે કે નોટિસ આપવા માટે, બજાવવા માટે, ડેપ્યુટીને આપવા માટે ગયા હતા જગ્યાએ. તો એ જગ્યાએ ડેપ્યુટી અરજી લે નહીં ને જેમ ફાવે તેમ બોલે છે કે બીજાનું તોડાવો ને આ કરો ને તેમ કરો, ગાળાગાળી કરે. આ તો મારી જગ્યા છે એમ દર્શાવે. મેં કહું મારું ઘર નહીં સાંભળે એટલે મારી જગ્યા છે એમ કહે છે, પણ ગામના લોકો એમ કહે કે તમારી જગ્યા નહીં કહેવાય, આ ગામની લોકો છે. ને અહીંયા બાપ દાદાથી પાણી પીતા હતા અને ત્યાં થંભ છે, તે જગ્યા પર પાણીની ટાંકી બનવાની હતી હમણાં હાલમાં, ને સખત પાણીની જરૂર છે ત્યાં ફળિયામાં પણ. ને એ અપશુકન શબ્દ બોલે સરપંચને, જેમ ફાવે તેમ શબ્દ બોલે, ગાળાગાળી, તલાટી અને પોલીસને પણ પ્રોટેક્શન લઈને ગયેલા હતા, પોલીસને પણ જેમ ફાવે તેમ બોલે છે ભાઈ.
બસ, કટ કરી દઈશ.
સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. પોલીસ સ્ટેશનમાં પણ ડેપ્યુટી સરપંચ દ્વારા પરિવાર દ્વારા આરોપ લગાવી રહ્યા છે કે પોલીસ અમારા ફેવરમાં કંઈ જ કામ નથી કરતી, ફક્ત એ લોકોને છાવરે છે, અમને બેસાડી રાખે છે, એવા પણ ફરિયાદ ઉઠ્યા હતા. પણ સમગ્ર મામલામાં શું છે તો આગળ પોલીસ દ્વારા તપાસ થયા પછી જ જણાવવામાં આવશે.
આપનું નામ?
કવિતા હરપતિ મારું નામ. હું આજે થયું એ જે વિડીયો આવ્યો તે દરમિયાન હું હાજર નહીં હતી, પણ તે પછી મને ખબર પડી જ્યારે સાંજે પાંચ વાગે હું જ્યારે જોબ પરથી આવી ત્યારે. પણ તે વિડીયોમાંથી ક્લિયર હતું, મેં જોયું ત્યાંથી જ મને ખબર પડી ગઈ કે મારા મારા પક્ષના જે છે તે ઓલરેડી પાંચ જણ છે, સામેનો પક્ષ આખું દસથી બાર જણ છે જે લોકો ઓલરેડી એ લોકોને મારપીટ કરે છે. તમે વિડીયો જોઈને જ કંપાળી આવી જાય એ રીતનું છે. તો તમે કઈ રીતે તમે સાબિત કરો કે આ રીતે જોઈને જ ખબર પડી જાય કે કોણ ગુનેગાર છે આમાં. અમારે પણ લડાઈ પોલીસ પક્ષમાં મારા પોલીસ પક્ષ ગયા જ્યારે એ લોકો એફઆઈઆર કરી, સામેના પક્ષવાળાએ કરી, તો અમને ડાયરેક્ટ ગુનેગાર ઠરાવી દીધા કે તમે ગુનેગાર છો, પાંચ છ જણ બેસી જાઓ અહીંયા.
સા- સામે પોલીસ પક્ષનો તમને સહકાર મળ્યો છે?
બાકીના જે દસ બાર જણ છે એ લોકો નિર્દોષ ઘરે પહોંચી ગયા. આ તો જ્યારે પાછળથી ખબર પડી કે ના, અમારે કરવું જોઈએ, અમે ખરેખર નિર્દોષ છે. આ અમારા હાથે આટલું બધું, અમે ભણેલા ગણેલા છે, અમે બધા જેટલા પાંચ જણ છે, પાંચ છ જણ એ બધા જોબ વાળા છે. જે મારા પપ્પા ભાઈ છે એ ઓલરેડી પંચેલી દુકાન કરે છે, મારો બીજો ભાઈ છે મેડિકલ ચલાવે છે, હું પણ જોબ કરું છું. અમે બધા મેચ્યોર છે.
તો અમારી સાથે આટલો બધો અન્યાય થાય, જે લોકો જે સામેનો પક્ષ છે ને એ દસ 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 વીસ વીસ રૂપિયા માટે એક પેલું દારૂની પોટલી આપે ને એમાં માટે વેચાઈ જાય એવા લોકો છે. તો તમે જુઓ તો ખરા, માણસો તો જોઈને તો ખ્યાલ આવી જાય ને તમે લોકો આ રીતે. પછી ત્યાં જયા તો અમારી કમ્પ્લેન નહીં લે, તમારી નહીં લેવાય એમ કે, તો શાના માટે નહીં લેવાય?
કરોડ કરોડ જે પોલીસ સ્ટેશન છે, તમારી ફરિયાદ લેવામાં આવી હતી કે નહીં?
થોડો જ ગીલા નહીં લેવામાં આવતી, તમારી નહીં લેવાય એમ કે.
બારડોલી આવ્યા બાદ તમારી નથી લેવાઈ હજુ?
હજુ પણ અમને એટલો સાથ સપોર્ટ નથી મળતો અહીં બારડોલીમાં પણ. અત્યારે એફઆઈઆરમાં ત્યાં ભાઈએ, મારા માસીના છોકરા છે, તેમણે કીધું અડધો કલાક કલાક એ લોકોએ કીધું કે ના લેવી પડે, ખરેખર બંને પક્ષની એફઆઈઆર લેવી પડે, પછી તમે ક્લિયર કરો, ડાયરેક્ટ દોષી નહીં કરાવી દઈશ કોઈને પણ. તો પછી નહીં લીધી.